બસ મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો. આમ જો વકરી ચાલુ થઈ ગઈ. આમ જો વરસાદમાં ચાલુ થઈ ગયો વકરી. આ હાલેરી વકરી જો ફાસ્ટ પડે રે. એ વાદળો તો અહીંયા વરસવા મંડી ગયો. ફૂલ વરસાદની મોજ. આમાં કોઈ વસ્તુ લેવા ના જાય. ઓલી દુકાને જાઓ બકાલો લેવા, પણ બકાલો લેવા એમ નહીં. થઈ ગઈ ચાલુ વકરી. આ બાજુથી આવે છે ફાસ્ટ. ટ્રેક્ટર આવે લાઈટો મારતો. અહીંયા પડે વરસાદ બારો. આમ જો વરસાદ થઈ ગયો ચાલુ. ટ્રેક્ટર આવ્યો જો નાઈ નહીં મને. વરસાદ થઈ ગયો ચાલુ. હવે જવાય એમ નહીં. બકાલો લેવા જાવો હે તો કે નહીં જવો. હવે વકરી ચાલુ થઈ ગઈ ફાસ્ટ જો. એ ટ્રેક્ટર જાય ભર્યા વરહારામાં. આમ આદમી પાર્ટી જો ઊભા તૈયાર થઈને. થોડીક વાર વકરી ચાલુ લે. કાંઈ નક્કી નતો આનો વરસાદનો કે વરસવાનો હે કે નહીં. આમાં કે બકાલો લેવા કેવો જાવો બકાલો લેવા? એક તો પૈસા પલરી જાય. આને જતો મોજ આવી છે. એ ભાઈ ગયો પલરવા આવી જાય દુકાને. આ બાજુ એક દુકાને બંધ થઈ ગઈ. આ રહી દુકાન બંધ થઈ ગઈ. જો અત્યારે ચાલુ હતી, વરસાદ થોડો બંધ. એમ છે અહીંયા તો વરસાદ ચાલુ થઈ ગયો, બંધ થઈ ગયા. મંડે હદેવર. બસ મિત્રો, થઈ ગયો વરસાદ ચાલુ. આવ્યો તો ખરો, મેં કીધું નહીં આવે, પણ વરસાદ આવી ગયો. જો ગેટ ખોલો કામ હતા યાર. વરસાદ ચાલુ થઈ ગયો. જો હાલો હમણાં અંદર. અહીં થઈ ગયો વરસાદ ચાલુ. ગાડીમાંથી શૂટિંગ કરી હીરો, વ્લોગ ઉતારી હીરો.
Audio Jungle.